રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોની મગફળી કેન્દ્ર પર ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી દીધી છે, જેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ આવેલ અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડ ખાતે ધોરાજી પંથકના ખેડૂતો પોતાના વાહનોમાં મગફળીઓ ભરીને આગલી રાતે જ પહોંચી જાય અને આવા કડકડતી ઠંડીમાં ખેડૂતો પહોંચી જાય છે અને આખી રાત જાગીને બીજા દિવસે પોતાનો ઝડપથી વારો આવી જાય તેની રાહ જોતા હોય છે. ખેડૂતો પોતાના પાકનું વાવેતર કરવું હોય તો ધગધગતો તાપમાં ખેડૂતો પોતાના ખેતરમાં હેરાન થયા બાદ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પાક જો કુદરતી આફત ન આવે તો પાક લણી શકાય છે અને ખેડૂતોને પોતાની જણસી વેચવા માટે પણ માર્કેટિંગ યાર્ડ કે કેન્દ્ર પર ખરીદી આગલી રાતે જ જણસી વાહનોમાં ભરીને આવી કડકડતી ઠંડીમાં હેરાન પરેશાની વેઠવી પડે છે. ત્યારે બીજે દિવસે કેન્દ્ર પર વારો આવે એ પણ આખા દિવસ દરમિયાન ગમે ત્યારે વારો આવે છે. ધોરાજી પંથકના ખેડૂતોની મગફળી ટેકાના ભાવની ખરીદી કેન્દ્ર રાજ્ય સરકારે ધોરાજીના અતુલ સોલવન્ટના ગ્રાઉન્ડ પર ખેડૂતો આગલી રાત્રે આવી જાય છે. ત્યારબાદ ખેડૂતોના ખાતામાં રાજ્ય સરકાર દ્વારા મગફળીના ટેકા ભાવે જે ખરીદી કરી હોય છે તેના નાણાં ક્યારેય 15 દિવસે તો ક્યારેક 2 મહિના જેટલો સમય થાય છે. ત્યારે ધોરાજી પંથકના ખેડૂતો જણાવી રહ્યા છે કે ખેડૂતોને નાણાંની તાતી જરૂરિયાત હોય, કારણ કે પોતાના સંતાન માટે સ્કૂલ ફી કે લગ્ન પ્રસંગ અને વ્યવહારિક નાણાકીય વ્યવહાર માટે નાણાંની જરૂરિયાત હોય છે. તેથી રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી જણસીની થાય છે તો તેના નાણાં તાત્કાલિક ખેડૂતોના ખાતામાં ચૂકવવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે.
તમારું નામ?
મારું નામ સતીશ પેતાણી છે ને ગામ મારું વાડોદર છે. અમે અત્યારે મગફળી લઈને આવ્યા છીએ ધોરાજી ટેકાને ભાવે અતુલ મિલમાં, ને રાતના 8 વાગ્યાથી સાંજે 8 વાગે અમે ફ્રી થાય છે. 24 કલાક જેવો સમય વયો જાય છે. ને આપણે સરકારશ્રીને અપીલ કરી છે કે આ બધી વ્યવસ્થા થોડીક જલ્દી જાળવે, વહેલી તકે વારા લઈએ, ખેડૂતોએ રસ્તા પર રાતે હેરાન ન થાય એવી અપીલ કરી છે.
નાણાંનું શું કહેશો?
નાણાંમાં તો સાહેબ કંઈક નાણું આપણે 15-20 દી આવી જાય, કંઈક 2 મહિના લગાડીએ, કંઈક 3 મહિના જેવો સમય લગાડીએ, ને કંઈક તો સાહેબ પૈસા આવતા નથી ઘડીકમાં, કોઈને કાગળિયા રિપીટ પાછા કરવા પડે છે.
શું તમારી માંગણી?
અમારી માંગણી તો એવી છે કે 7-8 દીમાં પૈસા જમા થઈ જાય તો સરકારશ્રીને આપણે અપીલ કરી કે ખેડૂતને બધાય મજૂરી આ તે ચૂકવવાની હોય એડમિશન લેવાના છોકરાઓને ફીના પૈસા ભરવા હોય તેમાં બધી ફાયદાકારક રહે.
તમારું નામ?
ભૂપતભાઈ ગોરધનભાઈ જીવાણી, મોટી વાવડી. હું અતુલ ઓઇલ કેકમાં મગફળી લઈને લાઇનમાં ઊભો છું અને આજે અત્યારે 9 વાગે આવ્યો છું, તો કાલે બપોરે 12 વાગે મારો વારો આવી જાય, એટલે 18 કલાક જેવું લાઇનમાં ઊભું રહેવું પડે.
સરકારની જે ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં ફાયદો છે ખેડૂતોને ને નાણાં કેટલા દિવસે મળે છે?
આ સરકાર ખરીદી કરે એના ભાવ સારા જ છે અને નાણાં છે ને 15-20 દિવસે આવે છે, એ અઠવાડિયે આવી જાય તો વધુ સારું, તો ખેડૂતના વ્યવહાર હચવાઈ જાય.
અલ્પેશ ત્રિવેદી સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.